નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Angel Academy by Samrat Samat Gadhvi channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું પેપર તમે પૂરું કરીને આવ્યા હશો. દિલથી જેને મહેનત કરી હશે એ કદાચ હતાશ થયા હશે, પણ અત્યારે તમને સાંત્વના આપું એના માટે નહીં, પણ વાસ્તવિકતા કહું તો ખોટી ચિંતા ન કરતા. એનું કારણ કે પેપર જ એવું હતું, સહેલું, મધ્યમ ને અઘરું, એમાંથી થર્ડ કેટેગરી હતી આ અઘરું. આખું પેપર મેં જોયું, એક એક પ્રશ્નનો એનાલિસિસ કર્યું, વિષય વાઇઝ એને અલગ કર્યા, કયા વિષયના કેટલા પ્રશ્નો, એમાંથી કેટલા આવડે એવા, કેટલા ન આવડે, એ સમગ્ર પૃથક્કરણ એટલે કે એનાલિસિસ મેં કર્યું છે અને એ તમારી સમક્ષ મૂકું છું. તમે જોશો એટલે તમે એની સાથે સહમત થશો કે વાત સાચી છે સામંતભાઈ, તમે કહો એવું જ કંઈક થયું છે. મેરિટની ચર્ચા નથી કરતા, અત્યારે આપણે પેપરનું એનાલિસિસ કરીએ છીએ. એટલે જે વિદ્યાર્થીઓના મનમાં હતાશા હોય કે ખોટી બીક લાગતી હોય કે મારું શું થશે, તો એને ખબર પડે કે એકચ્યુઅલ પરિસ્થિતિ આ પેપરમાં શું હતી. એટલે પોલીસ કોન્સ્ટેબલના પેપરનું પૃથક્કરણ, પેપર એનાલિસિસ. આખું પેપર મેં જોયું છે, એક એક પ્રશ્ન મેં વાંચેલો છે, એ પ્રશ્નને વાંચતો ગયો, જોતો ગયો. સામાન્ય વિદ્યાર્થીને ધ્યાનમાં રાખીને એક અપર લિમિટ જોવા જઈએ તો મેક્ઝિમમ કેવા સાચા પડ્યા હોય તો કે એની મારે તમારી સાથે વાત કરવી છે. માની લો કે કોન્સ્ટેબલમાં આપણી પાસે બે વિભાગ હતા, એક હતું વિભાગ એ અને એક હતું વિભાગ બી. વિભાગ એ એંસી માર્ક્સનું, એમાં એ લોકોએ એવું કીધું હતું કે ત્રીસ માર્ક્સનું ગણિત, ત્રીસ માર્ક્સનું REASONING ને વીસ માર્ક્સનું ગુજરાતી. તો ગુજરાતી તો વીસ માર્ક્સનું હતું જ તે, અને શરૂઆત ત્યાંથી જ કરીએ છીએ. વીસ માર્ક્સમાં પાંચ પાંચ માર્ક્સના ચાર ફકરા હતા, જે પાંચ પાંચ ને પાંચ એમ બે ફકરા ઉપરથી જવાબ લખવાના અને બે ખાલી જગ્યાવાળા. ખાલી જગ્યાવાળા લગભગ મોટા ભાગે મારું માનવું છે કે નવ્વાણું ટકા બધાને અધરોધર ગયા હશે, એમાં હુજ પડે એવું કંઈ હતું જ નહીં. જે વિષય બહારની વસ્તુ કહેવાય, એમને ના પાડી હતી કે વ્યાકરણ ન આવે, એ પ્યોર વ્યાકરણ જ કહેવાય. જોડણી એટલે એ વ્યાકરણનો જ ભાગ થઈ ગયો, બરાબર. એટલે હાથે કરીને હળી કરી હોય. મારા વ્યક્તિગત લગભગ અનુભવ છે ત્યાં સુધી બે હજાર બાર, બે હજાર પંદર, બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ, બે હજાર એકવીસ બાવીસ અને આ બે હજાર ને પચીસ વાળી પરીક્ષા, દરેક વખતે આ લોકોએ કંઈક નવું કરેલું છે. એમાં આ વખતે આ લોકોએ નવું કર્યું કે ગુજરાતીમાં દસ પ્રશ્ન એવા હતા જેમાં લગભગ હુજ ન પડે. કોન્સ્ટેબલની તૈયારી કરતો વિદ્યાર્થી હોય એને એટલે વીસમાંથી આઠેક પ્રશ્ન આવડે એવા હતા, બારેક પ્રશ્ન ગુજરાતીમાં ન આવડે એવા હતા. એટલે કદાચ તમે દસ પ્રશ્ન ઈ કર્યા હોય તો તમે ખૂબ સારામાં સારો નિર્ણય લીધો છે. પણ જો તમે વીસે વીસ ટીક મારી દીધા હોય તો એ તમારી ભૂલ કહેવાય, એવું મારું ચોક્કસપણે માનવું છે. એટલે ગુજરાતીમાં કદાચ કોઈ લોકોએ વીસમાંથી દસ ટીક કર્યા હોય અને દસ ઈ કર્યા હોય તો એ ડિસિઝન મારી દ્રષ્ટિએ યોગ્ય હતું. દસ ટીક કર્યા હોય અને દસ ઈ કર્યા હોય.
REASONING, ઓકે, પંદર પ્રશ્ન REASONINGના જે વન લાઇનર હતા એ અને પાંચ પ્રશ્નોનું એક જોડકું મેં આમાં ગણ્યા છે. ટોટલ ત્રણ જોડકા હતા પાંચ પાંચ માર્ક્સના, જેને આપણે ડીઆઈ ડેટા ઇન્ટરપ્રિટેશન કહીએ. તો બે મેં ગણિતમાં રાખ્યા છે અને એક છે REASONINGમાં મૂકેલું છે. તો એ પ્રમાણે ટોટલ REASONINGના વીસ પ્રશ્ન ગણીએ તો વીસમાંથી તેરેક પ્રશ્ન એવા હતા જે આવડે એવા હતા. કેમ કે ગુજરાતીમાં લગભગ કક્કો ન આવડતો હોય તો સિરીઝ ન આવડે. પછી અમુક એવા પ્રશ્ન હતા જે ગુજરાતીના બેઝ ઉપર હતા, એ મેં REASONINGમાં લઈ લીધેલા છે. શ્રેણી છે એને હું REASONINGમાં ગણું છું. તો ટોટલ મારા ખ્યાલ પ્રમાણે REASONINGના વીસ પ્રશ્નમાંથી તેરેક પ્રશ્ન આવડે એવા હતા, સાતેક પ્રશ્ન ના આવડે એવા હતા. એટલે ટોટલ તેર ને સાત વીસ થાય. એવી રીતના બાકીના ગણિતમાં ત્રીસેક પ્રશ્નો સિંગલ લીટીવાળા, મતલબ કે વન લાઇનર અને બે જોડકા, એમ કરીને ચાલીસમાંથી ત્રેવીસ આવડે એવા હતા, સત્તર ન આવડે એવા. ઘણી વખત આપણને એવું થાય કે એવું નહીં, આવડતું તો બધું હતું, પણ સમયને ધ્યાનમાં રાખીને મારી દ્રષ્ટિએ ત્રેવીસેક જેટલા મેક્ઝિમમ સાચા થઈ શકે, ઓકે, અને સત્તર છે એટલા ન આવડ્યા હોય. તો એ પ્રમાણે ટોટલ ચાલીસ ને વીસ સાહીઠ અને વીસ એંસી, એટલે ખાલી REASONING અને ગણિતમાં દસ માર્ક્સનો ફેર પડ્યો છે. REASONINGના દસ ગણિતમાં ગયા, ગણિતના ત્રીસના ચાલીસ થઈ ગયા. એટલે એમને એંસી માર્ક્સનું કીધું હતું એ પ્રમાણે પૂછ્યું. આવડે એવા પ્રશ્નોની સંખ્યા ચુમ્માલીસ જેટલી હતી, ન આવડે એવા છત્રીસ હતા. એટલે મારું તમને સમજાવવાનું કે આ વિડીયો બનાવવા પાછળનો મૂળ તર્ક, મૂળ હેતુ એ છે કે કદાચ એંસી પ્રશ્નમાંથી તમે ત્રીસથી ચાલીસ જેટલા ઈ કર્યા હોય તો તમે ખોટો નિર્ણય નથી કર્યો, તમે એ પગલું ખૂબ સારું ભર્યું છે. તમે ત્રીસેક જેટલા કદાચ ઈ કર્યા હોય, એંસીમાંથી ત્રીસ ચાલીસ જેટલા ઈ કર્યા હોય, તો મતલબ કેવું કે પ્રશ્ન જોઈને તમને આવડે તો તમે ટીક કરો, ન આવડે તો ઈ કરો. જો એવું તમે કર્યું હોય તો હતાશ થવાની જરૂર નથી. ત્રીસથી ચાલીસ પ્રશ્ન એટલે કે ઈ કરવા જેવા હતા. હવે માની લો કે કદાચ કોઈએ એંસી એંસી ટીક માર્યા હોય તો એના ત્રીસ ચાલીસ ખોટા આપણી છે. એટલે આપણે એ કન્ડિશનને જો ધ્યાનમાં લઈએ કે એંસી પ્રશ્ન હતા એમાંથી ચાલીસ એક પ્રશ્ન ન આવડે એવા હતા, કોઈએ કર્યા હોય ને એ ખોટા પડે તો ચાલીસ ભાગ્યા ચાર એટલે દસ માઇનસ થાય, અને કોઈએ ઈ કરી દીધા હોય તો એ દસ બચાવવા, ઈ કરવા એટલે માર્ક્સ બચાવવા. અહીંયા એ માર્ક્સ બચાવવાનો ઓપ્શન હતો. એટલે તમે જો ત્રીસથી ચાલીસની આસપાસ ઈ કર્યા હોય એ સેક્શનમાં તો તમારો નિર્ણય યોગ્ય હતો. ન કર્યા હોય તો આવનારી ભવિષ્યની પરીક્ષાને ધ્યાનમાં રાખજો, બધું કદાચ ન આવડે તો ઈ એ કરવું પડે, અને આવા પેપરમાં ખાસ. ત્યાંથી આગળ જઈએ, આપણી પાસે બીમાં એકસો ને વીસ માર્ક્સમાંથી એ લોકોએ ત્રીસ માર્ક્સનું બંધારણ, ચાલીસ માર્ક્સમાં વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, current અને પચાસ માર્ક્સમાં ઇતિહાસ, ભૂગોળ અને વારસો એવું આપેલું હતું. બંધારણ ત્રીસ માર્ક્સનું હતું, ત્રીસે ત્રીસ પ્રશ્ન બંધારણના હતા જ તે. બાવીસેક પ્રશ્ન મારી દ્રષ્ટિએ આવડે એવા હતા અને આઠેક પ્રશ્ન ન આવડે એવા હતા. એટલે ટોટલ બંધારણના ત્રીસમાંથી બાવીસ જેટલા પ્રશ્ન આવડે એવા હતા, આઠેક જેટલા પ્રશ્નો ન આવડે એવા હતા. પછી વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન ને current એ ટોટલ ભેગું થઈને ચાલીસનું હોવું જોઈએ, એની જગ્યાએ સાહીઠનું છે, એટલે અહીંયા વીસ પ્લસ છે. ઇતિહાસ, ભૂગોળ, વારસો એ પચાસનું હોવું જોઈએ, અહીંયા વીસ માઇનસ છે.
એટલે ન્યા વીસ માર્ક્સનો પ્લસ માઇનસ કરી નાખ્યું. એમાં ઇતિહાસ, ભૂગોળ, વારસો ઓછો કરી અને સામાન્ય જ્ઞાનમાં વિશ્વ ઘાલી દીધું. બરાબર? તો વિજ્ઞાનના બારમાંથી નવેક પ્રશ્ન આવડે એવા હતા, પણ સફરજનનું વૈજ્ઞાનિક નામ ને એ કદાચ આપણને ન આવડે એવા હતા ત્રણેક પ્રશ્ન. સામાન્ય જ્ઞાનના ઓકે છત્રીસેક પ્રશ્ન જે પૂછાણા એમાંથી આપણને બારેક પ્રશ્ન આવડે એવા હતા, સામે ચોવીસ જેટલા પ્રશ્ન ન આવડે એવા હતા. કેમ કે વિશ્વના લગભગ આઠ થી ઉપર પ્રશ્ન છે, સમજણ પડે એવું નહોતું. ભારતનું સામાન્ય જ્ઞાન એટલું ટિપિકલ ને ડિટેલમાં પૂછ્યું કે લગભગ ન આવડે. આ વાસ્તવિકતા છે. ગોવામાં કોણ આવે ને ઉડીશામાં નીચે ચિલ્કા સરોવર કોને અડતું નથી ને એ તો તમે ત્યાં થોડી નોકરી કોન્સ્ટેબલની ત્યાં દેવાના છો પશ્ચિમ બંગાળમાં, ખબર હોય છોકરાને. અહીં GUJARAT નું પૂછ્યું બરાબર કે નળ સરોવર કોને અડે કોણ નથી અડતું, તો ગોપી તળાવ ક્યાં છે એ વાત બરાબર છે. આ તો એક તો ઉડીશાનું તળાવ ચિલ્કા, એ પાછું ઉડીશાના કયા વિસ્તારમાં આવે ન આવે, એટલે આ હળી જ કહેવાય. આવી હળી ઓકે એને ઈ કરવા જેવું હતું. એટલે મારા ખ્યાલ પ્રમાણે જેને હું સામાન્ય જ્ઞાનમાં ગણું છું, સામાન્ય જ્ઞાનમાં એટલે શું? તો કે ઇતિહાસ, ભૂગોળ ને વારસો, વિજ્ઞાન ને current સિવાય જેટલું હોય બધું સામાન્ય જ્ઞાન, એ બધું સામાન્ય જ્ઞાન. તો એ બધી વસ્તુમાંથી બાર પ્રશ્ન આવડે એવા હતા, ચોવીસ પ્રશ્ન ન આવડે એવા હતા. એટલે જેને એ પ્રશ્ન માની લો કે વિશ્વવાળા પ્રશ્ન જોઈને જ ઈ કરી દીધા હોય તો એ લોકોનો નિર્ણય સાચો હતો. હું તમારા નિર્ણય સાથે સહમત છું. એવી જ રીતે current ના બારેક પ્રશ્નમાંથી છ એક આવડે એવા હતા, છ એક ન આવડે એવા હતા. ડિપેન્ડ કરે તમે કેવું current કર્યું છે, બરાબર. પણ છ એક પ્રશ્ન આવડે એવા હતા, છ એક નહોતા આવડે એવા. એટલે સાહીઠમાંથી આવડે એવા પ્રશ્નની સંખ્યા સત્યાવીસ જેટલી હતી, ન આવડે એવા તેત્રીસ જેટલા પ્રશ્ન હતા. જેમાં વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન અને current માં. ત્યાંથી આગળ વાત કરીએ તો ઇતિહાસના અગિયાર જેટલા પ્રશ્નો હતા, એમાંથી સાતેક પ્રશ્ન આવડે એવા હતા અને ચારેક પ્રશ્ન ન આવડે એવા હતા. એમાંથી GUJARATનો ઇતિહાસનો તો એક જ પ્રશ્ન હતો સૌપ્રથમ સુરતમાં, બાકી ભારતના ઇતિહાસના પ્રશ્ન હતા. ન આવડે કયા? જૈન ધર્મ વાળો પ્રશ્ન, બૌદ્ધ ધર્મ વાળો પ્રશ્ન એ કદાચ ન આવડે એવા હું ગણું છું. પછી ભૂગોળમાં ભૂગોળમાં બારેક પ્રશ્ન હતા, એમાંથી બારે બાર આવડે એવા હતા. સાધુ બેટ આપણને આવડે એવું જ હતું. દરિયા કિનારો કયા રાજ્યને વધારે મળ્યું છે આવડે એવું હતું. મતલબ કે ભૂગોળના બારે બાર પ્રશ્ન એવા હતા જે આપણને આવડે એવા હતા. ભારતની સાક્ષરતા કેટલી છે આવડે એવા પ્રશ્નમાં હતું. એટલે ભૂગોળમાં ન આવડે એવું લગભગ કાંઈ નહોતું. વારસામાં સાત પ્રશ્નમાંથી ચારેક પ્રશ્ન આવડે એવા હતા, ત્રણેક પ્રશ્ન ન આવડે. GUJARATના વારસાના ચારે ચાર પ્રશ્ન આવડે એવા હતા, ભારતીય વારસાના પ્રશ્ન કદાચ આપણા ધ્યાનમાં ન આવ્યા હોય એટલે એ પ્રશ્ન ન આવડે. તો એ પ્રમાણે ઇતિહાસ, ભૂગોળ, વારસો ત્રીસ માર્ક્સનું પૂછાણું, ત્રેવીસ જેટલું આવડે ને સાત જેટલું ન આવડે. આ મને જે સામાન્ય વિદ્યાર્થીને હું ધ્યાનમાં લઈને જોઉં છું એ પ્રમાણે તો ટોટલ અહીંયા એસી ને અહીંયા એકસો વીસ એટલે બસો માર્ક્સનું થઈ ગયું. બસો માર્ક્સમાંથી એસીમાંથી આ ચુમ્માલીસ જેટલું આવડે એવું હતું અને અહીંયા બોતેર જેટલું આવડે એવું હતું. એટલે ટોટલ ગણીએ તો એકસો ને સોળ માર્ક્સ જેટલું કોઈને આવડે. ન આવડે એવું અહીંયા છત્રીસ અને અહીંયા અડતાલીસ, એટલે ટોટલ ભેગા કરીએ તો ચોર્યાસી જેટલું. એટલે હવે માની લો કે કદાચ તમારામાંથી કોઈને ચાલીસ ઈ કર્યા હોય, કોઈએ પચાસ કર્યા હોય, કોઈએ સાહીઠ કર્યા હોય, કોઈએ સિત્તેર કર્યા હોય. જો તમે ચાલીસ, પચાસ, સાહીઠ, સિત્તેર સુધી ઈ કર્યા હોય ને તો તમારો નિર્ણય પરફેક્ટ કહેવાય. એકચ્યુઅલી સિત્તેર તમે ન કર્યા હોય તો સાહીઠ સુધી કર્યા હોય ને, ઓકે, તો તમારું ડિસિઝન સૌથી પરફેક્ટ કહેવાય. આવા પેપરમાં મારા ખ્યાલ પ્રમાણે ઓકે ચાલીસથી સાહીઠ જેટલા ઈ કરી દેવા જેવા હતા, જેથી કરીને આપણે જે ટીક કરવાના થાય ને એ સંખ્યા એકસો વીસથી એકસો ચાલીસની આજુબાજુમાં રહે, જેને આપણે ડેમ શ્યોર કહી શકીએ, શ્યોર શોટ કે આ તો મારા સાચા જ છે. એવા પ્રશ્ન એકસો વીસથી એકસો ચાલીસ હતા. હવે કોઈએ જોખમ લીધું હોય, એકસો વીસ આવડા હોય ને એસી ટીક કરી નાખ્યા હોય, બીજા ખોટા પડે તો એ મરી જાય. પછી નસીબ સારા હોય ને એસી માંથી અટે કટે ચાલી સાચા પડી જાય એ વાત અલગ છે, બાકી જો કે એવું બને નહીં. જેની એકસો ચાલીસ કર્યા હોય ને સાહીઠ ઈ કરી દીધા હોય એનું ડિસિઝન પરફેક્ટ કહેવાય, ભલે એમાં વીસ પચીસ જોખમ લીધું હોય. પણ એકસો ચાલીસ જેવા આવડતા હોય ને પછી એકસો સાહીઠમાં ગપ્પા મારીને બસો પૂરા કરી દીધા હોય એ છોકરા નેગેટિવ થાય, માઇનસ થશે એમનું. કેટલું માઇનસ થઈ શકે, મેરિટ ક્યાં સુધી જઈ શકે એની ચર્ચા પછી કરીએ છીએ. આ ખાલી પૃથ્થકરણ છે, પેપરનું એનાલિસિસ, કે મારી દ્રષ્ટિએ ગણિતના તમને ત્રેવીસેક પ્રશ્ન આવડે એવા હતા, મારી દ્રષ્ટિએ REASONINGના તમને તેરેક પ્રશ્ન આવડે એવા હતા, મારી દ્રષ્ટિએ ગુજરાતીના તમને આઠેક પ્રશ્ન આવડે એવા હતા. એટલે એંસીમાંથી જે આપણે બત્રીસ લાવવાના હતા એની જગ્યાએ મારી દ્રષ્ટિએ ચુમ્માલીસ જેટલા પ્રશ્નો સાચા પડી શકે. આ હું લોઅર કેટેગરી નથી કહેતો, અપર કેટેગરી કહું છું, કે જેની ધનધનાઈને તૈયારી કરી હોય ને એની વાત કરું છું, કે આમ ફૂલ જોશમાં CONSTABLEની તૈયારી કરી હોય ને એ કદાચ મારા દ્રષ્ટિએ એંસીમાંથી ચુમ્માલીસ લાવી શકે. આ લોઅર નથી કહેતો, ઓછામાં ઓછા નથી કહેતો, વધુમાં વધુ હાઈએસ્ટ કહું છું. પછી કોક એવા હોય ખરા એક ટકો કે એ વધારે લઈ આવે, બાકી નહીંતર આ રેન્જ મને યોગ્ય લાગે છે કે એંસીમાંથી ચુમ્માલીસથી પચાસની આસપાસ પરફેક્ટ કહેવાય, અપર લિમિટ. પછી લોઅરમાં ઘટતા ઘટતા હેઠ આવીશું. એવી રીતના બંધારણમાંથી ત્રીસમાંથી બાવીસ, કોઈનું બંધારણ સાચું હોય તો બાવીસની જગ્યાએ પચીસ સાચા પડ્યા હોય, કોઈનું નબળું હોય તો સત્તર અઢારે થયા હોય. પણ આ બાવીસ એક સાધારણ એમ કે વ્યવસ્થિત જેની તૈયારી કરી હોય ઓકે એવા છોકરાને હું ગણું છું. એવી રીતના વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, current અફેર્સમાં ઓકે ટોટલ જે આપણે સત્યાવીસ પ્રશ્ન સાચા ગણીએ છીએ ઓકે એ અપર લિમિટ છે કે ભાઈ આટલા પ્રશ્નો તો નોર્મલી સાચા પડે એવા હતા. ઇતિહાસ, ભૂગોળ, વારસામાં ત્રેવીસેક જેટલા પ્રશ્ન સાચા પડે એવા હતા. એટલે ટોટલ મારા દ્રષ્ટિએ બસોમાંથી એકસો ને સોળ પ્રશ્ન જેને વ્યવસ્થિત તૈયારી કરી હોય ને, વ્યવસ્થિતનો મતલબ એવું થાય કે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ દિલથી તૈયારી કરી હોય કે છેલ્લી બે હજાર બાવીસમાં CONSTABLE પતી પછી CONSTABLE ઉપર ફોકસ કર્યું હોય અને રમરમાઈને તૈયારી કરી હોય તો એવા વિદ્યાર્થી એકસો સોળ કે એની આજુબાજુ હોય. કોઈને અહીંથી દસ વીસ વધુ પણ હોઈ શકે, GUJARATમાં એવા કોઈક રેર છોકરા હોય અને બાકી દસ વીસ હેઠે પણ હોઈ શકે, પણ આ એક રેન્જ છે. એટલે જો તમે આ રેન્જની આજુબાજુમાં હોવ ને તો ખોટી ચિંતા ન કરતા એમ મારું કેમ એટલો જ થયા, એ આગળ ગામને એટલા જ થયા છે, ખ્યાલ પડે છે? એકાદું બે કદાચ વધારે નીકળે તો એની ચિંતા નહીં કરવાની. કોઈ કદાચ એવું કહે કે આપણે એકસો પચાસ થાય છે તો કે વાહ સેલ્યુટ છે તારી મહેનતને મારા ભાઈ, ટુ બી કન્ટિન્યુ, તું કે GPSCની તૈયારી કર હવે.
અને કોઈ એવું કહે કે મારે પિસ્તાલીસ થાય છે તો એને કહેવાય કે તો વાંધો નહીં, આ પેપર પ્રમાણે પિસ્તાલીસ ઓછા કહેવાય, બને ત્યાં સુધી કંઈક બીજું ગોતી લ્યો, તૈયારી કરવાની જરૂર નથી. પણ જેને એંસી માર્ક્સથી લઈ કટ ઓફ કરતા માની લો કે એંસી માર્ક્સથી લઈ અને તમારે એકસો ને વીસની આજુબાજુ આ પેપરમાં થતા હોય, ઓકે, તો તમારી રેન્જ બહુ પરફેક્ટ છે. કટ ઓફ કરતા તમારે એંસીથી લઈ અને એકસો વીસની આજુબાજુ થતા હોય તો તમારી તૈયારી પરફેક્ટ છે. આ બસો માર્ક્સના પેપરમાં જેને એંસીથી વધારે આવ્યા હોય ને એની મહેનતને હું યોગ્ય ગણું છું કે એ મહેનત યોગ્ય દિશામાં છે. હવે એમાં સુધારા કરવાના છે. સુધારામાં એક તમારો સૌથી મોટો નેગેટિવ પોઈન્ટ હશે ઈ વાળો, કે તમે ઈ ઓછા કર્યા છે. જે લોકોએ ઈ વધારે કર્યા છે ને એ લોકો ફાવશે. જોજો, આપણે પાછી ચર્ચા કરશું મેરિટની, ત્યારે પાછા પૂછશું કે કેટલાના સાચા પડ્યા, કેટલાના ખોટા પડ્યા, કોણે કેટલા ઈ કર્યા. તમે થોડું કેટલું ગણી રાખજો કે તમારા કેટલા સાચા છે, કેટલા ખોટા છે, કેટલા તમે ઈ કર્યા હતા. તેથી આપણને મેરિટનો થોડોક વધારે અંદાજ આવે. પણ આ મેં તમને એનાલિસિસ કહી દીધું કે આવું આવું મને લાગે છે. એટલે શું થાય કે માની લો કે હવે તમે સોલ્વ કરો ને તમને એવું થાય કે મારે પહેલાં એંસીમાંથી મારે છત્રીસ થાય છે અને બીજામાં મારે એંસી થાય છે, તો કાંઈ વાંધો નહીં, અહીંયા થોડા ઘટ્યા અહીંયા વધી ગયા એટલે વાંધો નહીં. તમે આની નજીક પહોંચી જતા હો તો તમારી તૈયારી ખૂબ સારી છે, ખૂબ સારી, સારી નથી બોલતો, ખૂબ સારી છે. તમે એકસો સોળની આજુબાજુ પહોંચતા હો તો તમારી તૈયારી ખૂબ સારી છે, બે શક એમાં કોઈ ડાઉટ નથી. હવે એમાંથી કેટલા માઇનસ થાય છે, માની લો કે એકસો ને વીસ તમારા સાચા પડ્યા અને એંસી તમારા ખોટા પડ્યા. હવે એંસી ખોટા પડે તેના વીસ માઇનસ થાય, એ માઇનસ કેટલા થાય છે ને એના બેઝ ઉપર મેરિટ પ્લસ માઇનસ થશે. બાકી એકસો ને સોળ, સો ઉપર જેના સાચા થતા હોય ને, સોની ઉપર તમારા સાચા થતા હોય, તમારી તૈયારી પરફેક્ટ છે. પછી મેરિટનો અંદાજ ધીમે ધીમે હમણાં કાઢીએ છીએ, એકવાર પ્રોપર આન્સર કી બની જાય ઓકે, પછી આપણે નક્કી કરીએ કેટલા સાચા પડ્યા, કેટલા ખોટા પડ્યા, એ પ્રમાણે મેરિટ કેટલું રહેવું જોઈએ. પણ આ તમને એક મોટું મોટું એનાલિસિસ આપી દીધું કે ભાઈ તમારે સોની ઉપર માર્ક્સ થતા હોય, એસટી કેટેગરીમાં એંસીની ઉપર માર્ક્સ થતા હોય, બહેનોને માની લો કે નેવુંની આસપાસ માર્ક્સ થતા હોય, તો તમે ખોટું ચિંતા જેવું ન રાખતા એમ કે બસોમાંથી નેવું જ તે, હા તો શું વાંધો છે, થાય તે નેવું થાય. મેરિટની ચર્ચા કરશું ને ઈશ્વર કરશે તો મેરિટ એટલું જ રહેશે. એક્ઝેક્ટ નથી બોલતો હમણાં, થોડુંક ફિગર આઉટ કરવાનું બાકી છે, એટલે એના પછી હમણાં આપણે નેક્સ્ટ વિડીયો બનાવીએ છીએ. ઓકે, એ નેક્સ્ટ વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ કેટલું રહેશે એની ચર્ચા કરશું. આના પછીના વિડીયોમાં આપણે ચર્ચા કરશું. અત્યારે આપણો ટાર્ગેટ ખાલી આ હતું, એટલે શક્ય બને તો આ ટેલિગ્રામમાં હમણાં આપણે ઇમેજ શેર કરીએ છીએ, તમે તમારા મિત્ર સાથે શેર કરજો, એટલે કોઈ બિચારા ખોટી ઉપાધિ ન કરે. માની લો કોઈને એકસો પચીસ હાચા થતા હોય ને ચિંતા કરતો હોય કે મારું શું થાય, તો એને ખબર પડે કે એકસો સોળ સામત ભાઈ ગયા છે અને આપણે એકસો પચીસ થાય, વાહ, ચિંતા કરવાની જરૂર નથી. આપણે હા, પછી આમાં એવું ન થાય કે એકસો ચાલીસે મેરિટ અટકે, આમાં કે એકસો ચાલીસ તો એ મેરિટમાં નામ ન આવ્યું, એવું કોઈ દી બને જ નહીં. એ મેરિટની ચર્ચા પછી આપણે કરીએ છીએ. પણ અત્યારે મૂળ ટાર્ગેટ આટલો છે કે જેને એકસો સોળની આજુબાજુ હાચા પડ્યા હોય અને જેને ચોર્યાસી જેટલા ઈ કર્યા હોય, તો એ લોકો ખોટું ટેન્શન ન લે, ખોટું લોડ ન લે. મેં પચાસ ઈ કરી નાખ્યા તો કે વાહ, મને જે વિદ્યાર્થીઓ મેસેજ કરે છે કે સર મારે પચાસ ઈ કર્યા, એટલે હું એમને એક સામે મેસેજ કરું છું કે ખૂબ સરસ કાર્ય કર્યું, આવો મેસેજ હું કરું છું. જે વિદ્યાર્થીઓ મને મેસેજ કરે છે કે સાહેબ મારે પિસ્તાલીસ ઈ કર્યા છે, તો હું સામે રિપ્લાય કરું છું ખૂબ સરસ કાર્ય. ચાલીસથી સાહીઠ સુધીમાં જેણે ઈ કર્યા છે ને એના બધાના ડિસિઝનને વંદન છે, તમારું ડિસિઝન ખૂબ યોગ્ય હતું. ખ્યાલ પડે છે? ઈ કરવા જેવું જ પેપર હતું કે એમાં ચાલીસથી સાહીઠ પ્રશ્ન ઈ કરવા જેવા હતા, એમાં ખોટું લોડ લેવાનો જ નહોતો, ડખો કરવાનો જ નહોતો, એને ઈ જ કરવાના હતા. અને અમુકને સમય ઘટ્યો છે એટલે મજબૂરીમાં ઈ કરવા પડ્યા હશે, પણ ચાલીસથી સાહીઠ જેવા પ્રશ્ન ઈ કરવા પડે એવું મને લાગ્યું. એટલે ઘડી ઘડી એકની એક વાત એટલા માટે કરું છું કે તમને ખોટો લોડ ન થાય. તમને એમ થાય મારે એકસો ત્રીસ સાચા પડ્યા, આટલી મહેનત કરી હતી, પણ એકસો ત્રીસ મારા વાલા બહુ સારા છે, બહુ સારા છે, એમ એકસો ત્રીસ માર્ક્સ બહુ સારા છે. ખ્યાલ પડે છે? આમાં ચિંતા કરવાની જરૂર નથી, એટલે ખોટું લોડ ન લેતા. પાછું તમને એવું થાય કે એ તો તમે અત્યારે સમજાવવા કહો છો, સમજાવવા નથી કે તો ગામમાં આંટો મારી લ્યો, ઓકે, કોઈને ખાવા નહીં હોય. કોઈ આમાં કહે કે આપણે દોઢસો હાસા છે કે એકસો સાઠ હાસા છે, તો કહેજો આપણે મળશું ને રૂબરૂ, હું ચા પાણી પીવડાવી. એવું કોઈ કહે ને, હા, ભાગ્ય કોઈક એવું નીકળે જે મજાક કરવા આવ્યું હોય ને CONSTABLEની પરીક્ષા દીધી હોય, GPSCની તૈયારી કરતા હોય, બાકી ન નીકળે આમાં. આ પેપર જ્યાં સુધી મારું માનવું છે કે મારો નજરિયો છે, જે રીતે હું CONSTABLEની તૈયારી કરતા વાળા વિદ્યાર્થીઓને જોઉં છું એના બેઝ ઉપર. બાકી હમણાં મેરિટની એક્ઝેક્ટ ચર્ચા પછી આપણે કરીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. આ ફોટો તમે તમારા મિત્રો સાથે શેર કરી શકો જેથી એને થોડીક સાંત્વના મળે. અને આ એક ધારણા મેં બાંધેલી છે, આ સિક્કો નથી મારી દીધો આપણે, આની બારું ન હોય, પ્લસ માઇનસ થાય, પાંચ દસ ટકાની છૂટછાટ હોય વિદ્યાર્થીઓ પ્રમાણે, કોઈ હોશિયાર હોય કોઈ નબળા હોય, પણ આવી ધારણા છે અને આ ધારણા સાથે તમે સહમત હશો જ તે. તમે કહેશો કે ના તમારી વાત સાચી છે. અને પ્રોપર વિષય વાઇઝ લખીને આપ્યા છે, પ્રોપર વિષય વાઇઝ લખીને આપ્યા છે કે વિષયના ટોટલ માની લો કે ઇતિહાસના અગિયાર પ્રશ્નમાંથી તમે પોતે નજર મારશો ને તો તમે એવું કહેશો કે વાત સાચી છે, સાતેક પ્રશ્ન આવડે એવા હતા, ચારેક પ્રશ્ન આવડે એવા નહોતા. એવી રીતના ધારો કે ભૂગોળ છે તો ભૂગોળના ભારત અને GUJARATની ભૂગોળ તમે જોશો ને તો તમે પોતે એવું કહેશો કે ના વાત સાચી છે કે બારે બાર પ્રશ્ન આવડે એવા જ હતા. વારસામાં તમે જોશો તો સાતમાંથી ચાર આવડે એવા હતા, ત્રણ તમે કહેશો કે હા બરાબર છે, આ નહોતા આવડે એવા. તો નહોતા આવડે ઈ કર્યું ઈ ફાવી ગયા, પણ નહોતું આવડતું છતાં ધમકાર્યું, જય માતાજી કે જી ઠપકારો બીન સીન જી, તો એ ઠપકાર્યું હોય ને અઠે કઠે સાચું પડી ગયું તો ફાયદો છે, પણ જો ખોટું પડ્યું છે તો લેવા દેવાના થાય. એ કેટલા થશે એની ચર્ચા પછી મેરિટમાં કરીએ છીએ. રેડી, મળીએ આગળ નવા વિડીયોમાં મેરિટની ચર્ચા કરશું.